ભરૂચ જિલ્લાના આમોદનગરમાં રૂપિયા 4.25 કરોડના ખર્ચે પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો કે ટાંકીના કામમાં થયેલ ગેરરીતિ મામલે પ્રાદેશિક કમિશનરે આમોદ પાલિકા કોંગ્રેસના માજી પ્રમુખને રૂપિયા 39.99 લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે આ મામલે આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સમીમ પટેલે જણાવ્યું હતું કે તારીખ 19 જાન્યુઆરી 2026ના રોજ પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી દ્વારા પાઠવવામાં આવેલ હુકમ સંપૂર્ણપણે અન્યાયપૂર્ણ, એકતરફી અને રાજકીય ભાવનાથી પ્રેરિત છે. આ હુકમનો હેતુ ન્યાય નહીં, પરંતુ રાજકીય રીતે બદનામ કરવાનો છે. અહીં પીવાના પાણીની ટાંકી, પાઇપલાઇન તથા અન્ય સંબંધિત કામો વર્ષ 2010માં વર્ક ઓર્ડર દ્વારા મંજૂર થયા હતા, જેને આજ દિન સુધી આશરે 16 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. આટલા લાંબા સમય બાદ અચાનક જ એક વ્યક્તિને નિશાન બનાવી હુકમ કરવો એ શંકાસ્પદ અને દુરાશયપૂર્ણ છે. આ સમગ્ર કામકાજ નગરપાલિકાના સિટી એન્જિનિયર, કન્સલ્ટન્ટ, ટીપીઆઈ તથા મુખ્ય અધિકારીની દેખરેખ હેઠળ થયું હતું. છતાં પણ મારા સિવાય કોઈ પણ અધિકારી, ઇજનેર કે જવાબદાર કર્મચારી સામે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી નહીં હોવાનું સમીમ પટેલે જણાવ્યું હતું. વધુમાં આ હુકમ દ્વારા જાહેર છબી ખરાબ કરવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો સમીમ પટેલે આક્ષેપ કર્યો હતો.
તારીખ 19/1/2026ના રોજ પ્રાદેશિક કમિશનર નગરપાલિકા દ્વારા મને હુકમ પાઠવવામાં આવેલ છે, જેથી હું નારાજ છું. આ હુકમ રાજકીય રીતે મને બદનામ કરવા માટે કરવામાં આવ્યો છે. આ પાણી પીવાના પાણીની ટાંકી તેમજ પાઇપલાઇન સમ અને સન 2010માં વર્ક ઓર્ડર આપવામાં આવેલ હતો, ત્યારથી આજ દિન સુધી આશરે 16 વર્ષના સમય વીત્યા બાદ આવો હુકમ કરવામાં આવ્યો છે. આ ટાંકીના કામકાજ બાબતે નગરપાલિકા સિટી એન્જિનિયર, કન્સલ્ટન્ટ, ટીપીઆઈ, મુખ્ય અધિકારી શ્રી દેખરેખ હેઠળ કરવામાં આવેલ છે. તેમ છતાં મારા સિવાય કોઈ પણ વ્યક્તિને કોઈ કાયદાકીય કાર્યવાહી કરવાનો હુકમ થયેલ નથી. આ મારી સાથે રાજકીય વેરભાવ રાખીને મને બદનામ કરવા માટે કરેલ છે. જો આ ટાંકી તકલાદી હોત તો આખરે 12 વર્ષથી આજ દિન સુધી આટલા વર્ષો થયા પછી પણ હાલમાં પાણીનું વિતરણ કરવામાં આવે છે. જો આ કામ તકલાદી થયેલ હોત તો આજે આ ટાંકી દ્વારા શહેરમાં પાણીનું વિતરણ શક્ય ન હોય. જ્યારે મને બિલનું ચૂકવણું ન કરવા માટે કોઈ શાખામાંથી લેખિત કે મૌખિક સૂચના મળેલ નથી. આ હુકમ અમને બદનામ કરવા માટે કરેલ છે. ટૂંક સમયમાં ન્યાય માટે જિલ્લા કોર્ટમાં અપીલ કરીશ.